Vadodara મહાનગરપાલિકા દ્વારા દક્ષિણ ઝોન ખાતે સ્વચ્છતા સેવા બે હજાર પચીસ અંતર્ગત એક પેડ માં કે નામ બે પોઈન્ટ જીરો વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન હતું સ્વચ્છ ભારત મિશન, સ્વચ્છતા હી સેવા, એક પેડ માં કે નામ, વૃક્ષો વાવો અને પર્યાવરણનું જતન કરો. સાથે વડાપ્રધાનના જન્મદિવસથી લઈને આગામી બે ઓક્ટોબર મહાત્મા ગાંધીના જન્મદિવસ સુધી સેવા પખવાડિયાનું ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. ત્યારે અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે અલગ અલગ ચારેય ઝોનમાં યોજવા યોજના કરવામાં આવી હતી. આજે દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર સોળમાં આવેલા ગુરુકુળ ચાર રસ્તા નજીક ટીપીમાં એક પેડ માં કે નામ તેમજ સ્વચ્છતા વિશ્વ વિશે અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ તેમજ પાલિકાના દંડક શૈલેષ પાટીલની વિશેષ ઉપસ્થિતિ આ કાર્યક્રમમાં જોવા મળી હતી. આ પ્રસંગે સ્થાનિક નગરસેવકો અને નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરમાં વડોદરા મહાનગરપાલિકામાં એક પેડ માં કે નામ આપના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન અને મુખ્યમંત્રી સાહેબનું મિશન, એ અંતર્ગત એક પેડ માં કે નામ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આજે ટોટલ વડોદરા શહેરમાં વડોદરા મહાનગર નગરપાલિકા તરફથી સાતથી આઠ હજાર વૃક્ષો રોપવામાં આવશે અને વિવિધ વોર્ડમાં ઓગણીસો ઓગણીસો વોર્ડમાં આજે સોથી બસો ઝાડનું બી વિતરણ કોર્પોરેશન તરફથી કરવામાં આવ્યું છે. એટલે તમારા માધ્યમથી વડોદરા શહેરની જનતાને એક અપીલ કરું છું કે તમારે કોઈ બી વૃક્ષ લેવું હોય તો ગાર્ડનમાં છે, નજીકમાં કોઈ કોર્પોરેટરશ્રી છે, સંગઠનની ટીમ છે, એના માધ્યમથી કોર્પોરેશનમાં તમારા એમના માધ્યમથી તમને વૃક્ષ જ્યાં રોપવા છે એનું ગોઠવી બી આપવામાં આવશે. ભારત માતા કી.